એમાં જે લાગેલ ફાયર સિસ્ટમ હતી એને અમે ચેક કરી છે, હાલે વર્કિંગ કન્ડિશન નહોતી અને એનું એનઓસી તેરમાં ઇસ્યુ થયું છે, ચૌદમાં રિન્યુ થયેલું છે, ત્યારબાદ કોઈ કરેલું નથી, એને રિન્યુ માટે અપ્લાય કરેલ નથી. હા, સ્મોક જાજો જનરેટ થયો હતો એટલે એના હિસાબે જે સીડી સ્પેસમાં એને ગ્લાસ ફસાડ હતો એટલે રિલીઝ થવામાં થોડી પ્રોબ્લેમ થઈ હતી સ્મોકની. એમાં જે ફાયર એક્સટિંગ્વિશર લગાવેલા હતા ને એ બધા ચાલુ કન્ડિશનમાં હતા, મતલબ એ લોકોએ રિફિલિંગ કરાવેલા હશે, પણ જે રાઇઝર સિસ્ટમ છે ને એ વર્કિંગ કન્ડિશનનો. હા, એમાં નોટિસ બે વાર આપી છે, એકવાર એકવીસમાં અને ત્રેવીસમાં. જનરલી આપણે નોટિસ એને આપી છે અને આગળની કોઈ કાર્યવાહી રેસિડેન્સ હોવાને લીધે આપણે કરેલી નથી કે એનું સીલિંગ કે ત્યારે એ બિલ્ડર તરફથી હતું. મારી પાસે બિલ્ડરના નામની ડિટેલ નથી, પણ મારું એવું કંઈ બિલ્ડર તરફથી લેવાનું. હવે અમે ફરીથી એને પાછી નોટિસ આપશું અને એ દિવસોમાં જો એ કંઈ નહીં કરે તો પછી આગળ સીલિંગની કે કંઈ કાર્યવાહી. ટીઆરપી ગેમ ઝોન પછી જે આખી ઝુંબેશ ડ્રાઈવની ચાલી છે ને એ બધી કોમર્શિયલ પ્રોપર્ટીમાં ચાલી છે, રેસિડેન્સમાં નથી ચાલી. હવે નોટિસ આપી અને એ ટાઈમમાં જો એ પૂરતા નહીં કરી શકે તો પછી આગળની કાર્યવાહી અમે કરશું.
આગળની નોટિસનો જવાબ નથી મળ્યો, કાર્યવાહી ક્યારે?
કાર્યવાહી હવે અમે કરશું, પણ અત્યારે એક પ્રાથમિક નોટિસ અમે એને આપી દઈશું, એ પછી અમે કાર્યવાહી સીલિંગની કાર્યવાહી એ જ તમને કહું છું કે રેસિડેન્શિયલ બિલ્ડિંગ છે ને એટલે સીલિંગની નથી કરી, કોમર્શિયલ હોત તો થઈ જતા ડ્રાઈવમાં.
એટલે નિયમ મુજબ સીલિંગ થઈ શકે કે ન થઈ શકે?
હા, થઈ શકે. આપણે જે પ્રેસ not અમારે તૈયાર કરવાની હોય એ સિવાય એક ફાયર રિપોર્ટ તૈયાર કરવાનો હોય, એ અમારે કમિશનર સાહેબને રજૂ કરવાનો હોય અને ફાયર રિપોર્ટ આજના દિવસમાં કમિશનર સાહેબ તરફ રવાના થઈ જશે.